લોકતંત્રની અંદર જો કોઈને ન્યાય મેળવવો હોય તો તે ન્યાયાલયમાં જતું હોય છે, પરંતુ ગુજરાતની અંદર એવી પરિસ્થિતિ છે કે ન્યાયાલયની અંદરથી તેને ન્યાય મળે કે ના મળે, પરંતુ તારીખ પે તારીખ, તારીખ પે તારીખ તો મળતી જ હોય છે. આવો જ એક પ્રશ્ન લઈ અને કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે સંસદમાં પહોંચ્યા હતા અને સંસદની અંદર તેમણે પ્રશ્ન કર્યો હતો કે ગુજરાત હાઈકોર્ટની અંદર ન્યાયાધીશોની કુલ કેટલી જગ્યાઓ છે અને તેમાંથી કેટલી જગ્યાઓ ભરેલી છે. આ પ્રશ્નને લઈ અને ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે તથા શક્તિસિંહ ગોહિલ પણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. લોકતંત્રની અંદર જો કોઈ વ્યક્તિને ન્યાય મેળવવો હોય તો તે ન્યાયાલયનો સહારો લેતો હોય છે, પરંતુ રાજ્ય અને દેશની પરિસ્થિતિ એવી છે કે ન્યાયાલયની અંદર જાય તો છે, તેને ન્યાય મળે તો છે, પરંતુ ક્યારેક તો તેનું મૃત્યુ થયા પછી તેને ન્યાય મળે છે. તેને ન્યાય નથી મળતો ત્યાં સુધી તેને તારીખ ઉપર તારીખ મળે છે. ત્યારે આવો જ એક પ્રશ્ન લઈ અને કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે સંસદમાં પહોંચ્યા હતા અને સંસદની અંદર તેમને એક પ્રશ્ન મૂક્યો હતો કે ગુજરાત હાઈકોર્ટની અંદર કુલ કેટલા ન્યાયાધીશોની જગ્યા છે અને તેમાંથી કેટલી જગ્યાઓ ભરેલી છે. આ પ્રશ્નના જવાબમાં શક્તિસિંહ ગોહિલને એ જવાબ મળ્યો કે કુલ 52 જેટલા ન્યાયાધીશોની જગ્યા ગુજરાત હાઈકોર્ટની અંદર છે, જેમાંથી 29 ન્યાયાધીશો અત્યારે હાલ ફરજ બજાવી રહ્યા છે અને 23 ન્યાયાધીશોની એટલે કે 45% જેટલી જગ્યાઓ ખાલી છે. ત્યારે શક્તિસિંહ ગોહિલ પહેલાં આ મામલે શું કહી રહ્યા છે તે આપ સાંભળી લો.
આજે દેશની સંસદમાં મેં પ્રશ્ન પૂછ્યો હતો કે આપણી ગુજરાતની નામદાર હાઈકોર્ટમાં કેટલા જજ સાહેબોની મંજૂર થયેલી જગ્યાઓ છે અને એના સામે કેટલી ભરેલી અને કેટલી ખાલી, અને કોલેજિયમ સુપ્રીમ કોર્ટનું ભલામણ કરે છે. એ પછી સરકાર પ્રક્રિયામાં વિલંબ કરવા બાબતનો પ્રશ્ન પણ વધારાનો મારો હતો. આપને સૌને જાણીને નવાઈ લાગશે કે સારા વહીવટની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારના સમય દરમિયાન ગુજરાતમાં આપણા નામદાર હાઈકોર્ટમાં 53 જજ સાહેબોની કુલ જગ્યાઓ છે. આ 53 પૈકી માત્ર 29 જગ્યાઓ ભરેલી છે અને 23 જગ્યાઓ એ ખાલી છે. એટલે 45% કરતા વધારે ગુજરાતની હાઈકોર્ટમાં જજ સાહેબોની જગ્યાઓ ખાલી છે. આપણે બધા ફરિયાદ કરતા હોઈએ છીએ ને કે કેસના નિકાલ નથી થતા, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. પણ થાય શું? જ્યાં 45% કરતા વધારે હાઈકોર્ટમાં જજ સાહેબોની જગ્યાઓ ખાલી હોય એટલે સ્વાભાવિક રીતે જ જે કેસોનો નિકાલ થવો જોઈએ એ થાય નહીં. નામદાર ન્યાયાધીશ સાહેબો ઉપર પણ જે હોવું જોઈએ એનાથી બમણું ભારણ આવે અને એની પણ નકારાત્મક અસર થાય. આ સત્ય હકીકત એ આજે અમારા પ્રશ્નમાંથી ઉજાગર થાય છે. બીજી એક બાબત પણ મારા પ્રશ્નમાં હતી કે સુપ્રીમ કોર્ટનું કોલેજિયમ જ્યારે ભલામણ કરે ત્યાર પછી મારા પ્રશ્નના જવાબને વાંચીએ એટલે આમાંથી ઉજાગર થાય છે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટના કોલેજિયમના ભલામણ પછી પણ લિફાફોફી કરવાનો પ્રયત્ન કરે છે. આજ સુધી કોઈ સરકારો આવું ન કરતી. રેરેસ્ટ રેર કેસ કહેવાય, એમાં ક્યારેક પોતાનો અભિપ્રાય આપ્યો હોય, પરંતુ ક્યારેય આવું નથી થયું. ત્યારે આ જ્યુડિશિયરીની જે સ્વતંત્રતા, ન્યાયાલયોની સ્વતંત્રતા, એના ઉપર પણ જે તરાપ મારે છે એ ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર, એની પણ આજે મારા પ્રશ્નના જવાબમાંથી હકીકતો બહાર આવી છે. હું આશા રાખું છું કે મારા ગુજરાતના વહાલા નાગરિકો જે ન્યાય ઝંખે છે, એમના ન્યાયમાં વિલંબ એટલા માટે થાય છે કારણ કે 45% કરતા વધારે જજ સાહેબોની જગ્યાઓ ખાલી છે. ઝડપથી આ જગ્યાઓ ભરાય અને લોકોને ઝડપી ન્યાય મળે એવી હું જરૂર અપેક્ષા રાખું છું.
જેવી રીતે કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલ વાત કરી રહ્યા છે કે તેમણે રાજ્યસભાની અંદર જે પ્રશ્ન કર્યો હતો તેના જવાબમાં આંકડાઓ ચોંકાવનારા આવ્યા છે અને જે આ તારીખ પે તારીખનો સિલસિલો ચાલી રહ્યો છે તેનો પણ આ જ જવાબ છે તેવું લાગી રહ્યું છે. કેમ કે જો 45% જેટલી જજની જગ્યાઓ ખાલી હોય તો કેવી રીતે લોકોને સમયે ન્યાય મળી શકે? અને તેમણે એ પણ વાત કરી કે સુપ્રીમ કોર્ટના કોલેજિયમ દ્વારા પણ ભલામણ કરવામાં આવી હતી તો પણ કેન્દ્ર સરકારના હસ્તક્ષેપથી આ જગ્યાઓ ભરવામાં આવતી નથી. ત્યારે આવનારા સમયમાં જો આ જગ્યા ભરાય છે અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા આવા જ હસ્તક્ષેપો કરવામાં આવે છે કે કેમ એ જોવું રહ્યું. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.